અત્યારે હાલ પૂરતી તો આ વર્ષમાં અમારો એકસો એક દીકરીનો સંકલ્પ પૂરો થાય છે, પછી આગામી નવા કાર્યક્રમો આપને જાણ કરશું. દીકરીઓને આપ જોવો છો કે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ આપણે આપી દઈએ છીએ. એકતાલીસ ટાઈપની અલગ અલગ વસ્તુઓ છે જે ઘરમાં કોઈ પણ ઘરમાં આ જરૂરિયાત પૂરી કરી દે તો તમામ કરિયાવર આપણે આવરી લીધો છે. હું એવું માનું છું કે ક્ષાત્ર ધર્મ આપણો છે એ એનું ફરજ રૂપે આપણે એવું માનવું જોઈએ કે જ્યારે પોરબંદર એક સમૂહ લગ્નમાં હાજરી આપેલી હતી મારા લગ્ન પહેલાં, એ વખતમાં મેં જોયું કે દીકરીઓને જે ખરેખર ગરીબ દીકરીઓને પોતાનો કરિયાવર અને મા બાપના મોઢા ઉપરથી ચિંતા જે દૂર થાય છે એ જોતાં મને થોડી પ્રેરણા થઈ કે જે તે ટાઈમે હું સમૂહ લગ્ન કરીશ અને મારા પોતાના લગ્ન પણ હું સમૂહ લગ્નમાં કરીશ, આવું મને જે તે ટાઈમે પ્રેરણા થયેલી હતી. એ વખતે જ્યારે બે હજાર ઓગણીસમાં મેં મારા લગ્ન કર્યા, એમાં એકસો એકનો સંકલ્પ મેં કરેલો હતો. સિત્યાસી દીકરીઓ મારી પાસે બે રજિસ્ટ્રેશન થયું હતું અને ગરીબ દીકરીઓનું, અને સત્યાસી દીકરીઓને મેં કરિયાવર સાથે પરણાવીને ધામે ધૂમે વિદા કરી હતી અને મારા પોતાના લગ્ન પણ એ જ દિવસે સેમ સેમ સમય માંડવામાં થયા હતા. આજે હું માનું છું ક્યાંક ને ક્યાંક કે લગ્ન એક દીકરી માટે મોટો પડાવ હોય છે, એક મા બાપ માટે ખાસ કરીને, કે આજે ગરીબ લોકો જે હોય છે, આજે સામાન્ય તમે કોઈ પણ લગ્ન કરવા જાઓ, તમે નાની એવી વાડીમાં કરો અથવા તો પોતાના ઘરના માંડવે કરો, તો એ દીકરીઓના કરિયાવરથી લઈને જમણવાર પચીસ પચાસ લોકોને બોલાવો તો અત્યારે સહેજે લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે. પણ એવા પણ લોકો છે જેની પાસે લાખ રૂપિયા પણ નથી હજી, જેમાં અમારામાં એવા લોકો સમાવેશ છે એ લોકોનો. અને સમૂહ લગ્ન એક એવી પ્રણાલી છે કે જેમાં ધામે ધૂમે પણ તમારા લગ્ન થાય છે, સારો કરિયાવર પણ મળે છે, મા બાપની ચિંતા દૂર થાય છે. એ ઉપરાંત સંતો મહંતો ખાસ કરીને જે પધારે છે આપણે ત્યાં, એની પણ આપણને એનો જે આશીર્વાદ મળે છે, એના હસ્તક જે આપણને બે શબ્દો સાંભળવા મળે છે, એ જો જીવનમાં ઉતારીએ આપણે તો પણ કપલને ઘણો બધો ફાયદો થતો હોય છે. આગળ જીવન કેમ જીવવું, વગર ક્લેશે કેમ જીવવું. આ છૂટાછેડાના કેસ એટલા બધા થઈ ગયા છે, મારી સામે ઘણા આવતો હોય છે મારા કપલ કે આ વાત જે નજીવી વાત હોય છે જેમાં કાંઈ હોતું નથી, પણ છતાં એ છૂટા છેડા સુધી વાત પહોંચી જતી હોય છે. તો આજે ક્યાંક ને ક્યાંક એવી પ્રેરણાદાયી સારા સારા લોકોના ભાષણો સાંભળીને જો તમે એને ઉતારો જીવનમાં તો એ ફાયદો અમે જોઈએ છીએ કે સમૂહ લગ્ન કોઈ તુચ્છ કે ગરીબ લોકો જ સમૂહ લગ્ન કરે એવું નથી. કોઈ પણ અમીર માણસે કે મધ્યમ વર્ગનો માણસ હોય કે કોઈ પણ, જેનાથી હું એક એ જ લોકોને પ્રેરણા આપું છું અથવા તો આહવાન કરું છું કે તમારી શક્તિ પ્રમાણે એક દીકરી, બે દીકરી, જેટલું પણ થઈ શકતું હોય એટલું તમારે તમારા લગ્નના દિવસે હંમેશા કરવું જોઈએ ફરજ રૂપે. અમારે ત્યાં રજિસ્ટ્રેશનનો જે ક્રાઇટેરિયા છે, એલિજિબિલિટી છે, બહુ સ્ટ્રિક્ટ છે.
કે જેની આવક દસ હજારથી ઉપર હોવી ન જોઈએ, ઘરનું મકાન ન હોવું જોઈએ, પોતાની ફોર વ્હીલ ન હોવી જોઈએ, પછી કોર્ટ મેરેજીસ ન થયેલા હોવા જોઈએ, ભાગીને લગ્ન ન ચાલે, પછી વિધર્મી સાથેના લગ્ન ન હોવા જોઈએ, મા બાપની મરજી હોવી જરૂરી છે અત્યારે. આવા બધા અનેક ક્રાઇટેરિયા છે મારા. મારું પોતે સ્ટડી જે છે એ આત્મી કોલેજમાં એઝ એ એન્જિનિયર થયેલું હતું અને એ વખતથી ભણવા ભણવામાં એવરેજ હોવાથી બિઝનેસની અંદર જંપ લાવી અને બિલ્ડિંગ લાઇનમાં શરૂઆત અમારી નાના પ્રોજેક્ટોથી થઈ. રેલનગરથી શરૂઆત થઈ અમારી, ધીમે ધીમે કાર્યક્ષેત્ર વધ્યું આપણું. હાલ અમે રાજકોટ, મુંબઈ અને અમદાવાદ ત્રણ જગ્યાએ કામ કરીએ છીએ અને જેએમજે ગ્રુપ છે એ અમારી કંપનીનું નામ છે, જેએમજે પ્રોજેક્ટ્સ. એમાં અમે અલગ અલગ બિઝનેસીસમાં અમે ઇન્વોલ્વ છીએ.